સુરતના પાલનપુર જકાતનાકા ખાતે ચૌદ વર્ષની કિશોરી પર નજીકમાં રહેતા એક યુવક દ્વારા ગળું દબાવી રેપનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન કિશોરીએ બૂમાબૂમ કરતા નરાધમે કિશોરીના માથામાં ગેસનો નાનો બાટલો મારી દીધો હતો, જેથી કિશોરી બેભાન થઈ ગઈ હતી. જેવી કિશોરી હોશમાં આવી કે તેને પંખે લટકાવવાનો પ્રયાસ કર્યો તો ફરી વખત નરાધમે કિશોરીને દિવાલમાં અથડાવી દીધી હતી. ત્યારબાદ હાલ તે ફરાર થઈ ગયો છે. જોકે કિશોરીને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ છે. મળતી માહિતી પ્રમાણે પાલનપુર જકાતનાકા ખાતે શ્રમજીવી પરિવાર રહે છે. આ પરિવારમાં એક ચૌદ વર્ષની કિશોરી પણ છે, જે હાલ ધોરણ નવમાં અભ્યાસ કરી રહી છે. સવારે પિતા દીકરીને સ્કૂલે મૂકી આવ્યા હતા, ત્યારબાદ બપોરે કિશોરી ઘરે આવી. આ દરમિયાન કિશોરી ઘરે એકલી હતી અને પોતાનું સ્કૂલનું હોમવર્ક કરી રહી હતી. પીડિત બાળકીના પિતાએ જણાવ્યું હતું કે મારી દીકરી એકલી ઘરે હતી ત્યારે નજીકમાં જ રહેતો યુવક ઘરે આવ્યો હતો અને કેટલામાં ભણે છે એ રીતની વાતચીત કરતા નજીક ગયો હતો. ત્યારબાદ ગળું દબાવીને બળાત્કારનો પ્રયાસ કર્યો હતો. મારી દીકરીએ બૂમાબૂમ કરી હતી, જેથી નજીકમાં પડેલો નાનો ગેસનો બાટલો તેના માથા પર મારી દીધો હતો, જેથી તે બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તે ભાનમાં આવતા તેને પંખે લટકાવવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે દીકરીને પંખે લટકાવવાનો પ્રયાસ કરતા પ્રતિકાર કર્યો હતો, જેથી તેનું માથું દિવાલ સાથે અથડાવ્યું હતું, જેથી તે ફરી બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તે યુવક ભાગી ગયો હતો. આ યુવકનું નામ દીનદયાળ છે. અમારા ઘરની નજીકમાં જ રહે છે, તેમજ તેને સજા થવી જોઈએ તે મારી માંગ છે.
મેં મારી છોકરીને સવારે આઠ વાગે સ્કૂલે મૂકીને કામ પર જતો રહેતો અને એક વાગે મારી છોકરી આવી, તો એક વાગે પછી મારી છોકરી ત્યાં એ લેસન કરતી હતી, તો એ લોકો ધીરે ધીરે આવ્યા, કયા ધોરણો ભણે, આ કરે તે કરે એમ કરીને પછી એને ગળામાં દબાવી દીધી, પછી એને બલાત્કાર કરવાની કોશિશ કરીને તો મારી છોકરી બમાબમ કરી. પહેલાં બમાબમ કરીને એટલે મારી છોકરીને માથામાં ગેસનો બોટલ મારી દો, ગેસનો બોટલ મારી દીધો. એના પછી મારી છોકરીને બેહોશ થઈ ગઈ, બેહોશ થઈ ગઈ ને એના પછી પાછી હોશ આવીને પછી પંખા ઉપર લટકાવી દેવાના હતા લોકો. દયાભાઈ હતા. ના, એ આપણે ખબર નહીં, બાજુ મારા રૂમની બાજુમાં જ રહેતા હતા.
હાલ તમે ક્યાં આવ્યા છો?
હાલો, સિવિલ હોસ્પિટલ હાલો રિપોર્ટ કરાવવા માટે. અમારે એનો ખાલી આપણે આપણે એને સજા જ અપાડવાની આપણે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. હાલ અમે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અમને જાણ મળી હતી કે સમાજની દીકરીને કોઈક નરાધમે ઘરની નજીક આવીને જે બળાત્કારની છેડતી કરવાની જે કોશિશ કરી છે અને એના પરિવારના પિતા થકી જાણવા મળ્યું કે છોકરીને પહેલાં ગળું દબાવવામાં આવ્યું છે, એના માથા પર ગેસનો બાટલો મારવામાં આવ્યો છે અને બાલ પકડીને દિવાલ પર માથું ઘસ આમ ઢીક મૂકીને જેવું ઘસડવામાં આવ્યું છે. એટલે અહીં સિવિલ હોસ્પિટલ અમે સીએમઓ ઓફિસ પર અહીંયા બતાવીને એની કાયદેસરની તપાસ કરાવીએ છીએ કે એને પર બળાત્કારથી કે છેડતી થઈ કે નથી તે બાબતે, અને પરિવારને પૂરેપૂરો ન્યાય અપાવીએ. એ ન્યાય ખાતર અમે અહીંયા સિવિલ હોસ્પિટલ આવ્યા છે અને.
Bureau report, S twenty four news, Surat.